જયરાજ આહીરની ધરપકડ થઈ અને એસઆઈ ટીમ દ્વારા તેમને તેડું મોકલવામાં આવ્યું અને ત્યારબાદ જયરાજભાઈ આહિરને, એટલે કે માયાભાઈ આહિરના દીકરાને જેલની અંદર મૂકવામાં આવ્યા. ત્યારે હવે મિત્રો, ઘણા લોકો કહે છે કે જયરાજ આહિરને શું શું સુવિધા મળી રહી છે જેલની અંદર, કેવી રીતે તે રહે છે અને આખરેકાર આ જેલની અંદર જયરાજભાઈ આહિરને શું ખાવાનું મળે છે? કારણ કે તેઓ તો એક મોટા માણસ કહેવાય અને સેલિબ્રિટી કહેવાય, તો તેમને તો મોંઘું મોંઘું ખાવાનું મળતું હશે અને તેમનું મન માગે એવું તેમને કરવા મળતું છે. પરંતુ શું છે આખરેકાર હકીકત, આપણે વિડીયોની અંદર જાણી લઈએ. અને માયાભાઈ આહિરે પણ કીધું હતું કે જે થયું એ બરાબર થયું છે અને આવનારા સમયની અંદર જે થશે એ પણ બરાબર થશે અને હાલમાં જે થઈ રહ્યું છે એ પણ બરાબર થયું છે. તો આખરેકાર માયાભાઈ આહિરે પણ કેમ આવું કીધું હશે અને જયરાજ આહિરને જેલની અંદર કેવી કેવી સુવિધાઓ મળી રહી છે? શું જયરાજભાઈ આહિર જેલની અંદર પણ ઘર જેવા મજા કરે છે કે પછી અલગ? તો આપણે વિડીયોની અંદર જાણી લઈએ. વિડીયોને એક લાઇક કરી નાખજો. હવે આપણે જાણીએ કે જયરાજભાઈ આહિરને ખાવાની અંદર શું મળે છે. તો મિત્રો, તમને બધાને ખબર છે કે જેલનો એક નિયમ હોય છે, પછી એ મોટો સેલિબ્રિટી હોય કે પછી કોઈ નાનો આરોપી હોય, કારણ કે મિત્રો, સરકારની નજરની અંદર બધા એક જ જેવા છે, એટલે કે કોઈ નથી મોટું અને કોઈ નથી નાનું. આની અંદર કોઈ પણ જાતનો ભેદભાવ કરવામાં નથી આવતો. એટલે બીજા જે આરોપીઓ છે, એટલે કે કોઈ નવા કેસની અંદર કે કોઈ જૂના કેસની અંદર પહેલેથી તેમને જે ખાવાનું મળે છે એ આપણા જયરાજભાઈ આહિરને ખાવાનું મળે છે. આની અંદર કોઈ એવું ના હોય કે સેલિબ્રિટી છે તેથી તેમને જેવું મન માગે તેવું મળે. જે પહેલાં રૂલ પ્રમાણે હોય તેવું જ ખાવા મળે છે. અને જયરાજભાઈ આહિરની વાત કરીએ કે હવે આ ક્યારે છૂટશે, તો આવનારો સમય આપણને બતાવી દેશે. બાકી આપણે એક જોરદાર નવા વિડીયો લઈને આવીએ ત્યાં સુધી સર્વ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. આ વિડીયો ફક્ત ઇન્ફોર્મેશન માટે બનાવવામાં આવેલો હતો અને આપેલી માહિતી સોશિયલ મીડિયા દ્વારા લઈને આપવામાં આવી છે, તેનું ખાસ ધ્યાન લેવું. મળીએ નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધા મિત્રોને જય ગોગા મહારાજ, જય વડવાળા, જય દ્વારકાધીશ. ખાસ કરીને આપણું ઇન્સ્ટાગ્રામ પેજ હજુ સુધી જોઈન ના કર્યું હોય તો જોઈન કરી નાખો. મળીએ જોરદાર નવા વિડીયો સાથે. Thank you such watching, bye.